આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે આજે કોલેજમાં એડમિશન પ્રક્રિયા માટેનું દેશનું પ્રથમ common portal G C S Gujarat Common Admission Services launch કરાયું હતું. રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ લાગુ કરવામાં આવી છે, જેની વિવિધ જોગવાઈઓના પગલે તૈયાર કરાયેલ આ સોફ્ટવેર અંતર્ગત એક જ છત્ર હેઠળ arts, commerce, science, rural studies અને અન્ય તમામ વિદ્યાશાખાઓને સાંકળી લઈને એડમિશનની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે, જેને પગલે હવેથી રાજ્યની ચૌદ યુનિવર્સિટીઓ સંલગ્ન સરકારી, અનુદાનિત અને સ્વનિર્ભર બે હજાર ત્રણસો ને તેતાલીસ જેટલી કોલેજના સાત પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર અરજી કરી શકશે. પ્રવેશ માટેની રજિસ્ટ્રેશન ફી ત્રણસો રૂપિયા એક જ વખત ઓનલાઈન ભરવાની રહેશે. જીસીએસ પોર્ટલ અંગ્રેજી અને ગુજરાતી આ બે ભાષાઓમાં ઉપલબ્ધ છે, જેને કારણે માહિતી સરળતાથી મેળવી શકાય અને તમામ વિદ્યાર્થી સરળતાથી એપ્લિકેશન કરી શકશે. કચ્છની ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણવર્મા યુનિવર્સિટીમાં પણ આ પોર્ટલ લાગુ પડશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ પર આવતીકાલથી અગિયારમી જાન્યુઆરી દરમિયાન બીચ ગેમ્સનું આયોજન કરાયું છે. આ રમતોત્સવમાં બારસોથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદઘાટન કરશે તથા યુવા અને ખેલ મંત્રી અનુરાગસિંહ ઠાકુર વિશેષ ઉપસ્થિત રહેશે. શ્રી ઠાકુર આવતીકાલે મલાલા ઓડિટોરિયમ દીવ ખાતે માય ભારત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ દીવ, દમણ અને નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલ સાથે ચર્ચા વિચારણા કરશે અને અન્ય સ્થળોની મુલાકાત લેશે. દીવ બીચ ગેમ્સમાં કુલ આઠ અલગ અલગ રમતો સામેલ કરાઈ છે, જેમાં beach volleyball, pencak silat, beach boxing, beach soccer તથા સી સ્વિમિંગની સાથે પારંપરિક રમતો જેમ કે મલખંભ, બીચ કબડ્ડી અને રસ્સા ખેંચ છે. બીચ ગેમ્સમાં વીસથી વધુ રાજ્યોના અને કેન્દ્રશાસિત પ્રદેશોના ખેલાડીઓ ભાગ લેશે. તેની વિષય વસ્તુ ડોલ્ફિન રાખવામાં આવી હોવાથી ગેમ્સ પેન્ટિંગ, બેનર વગેરેમાં પણ ડોલ્ફિનનું ચિત્ર ગેમ્સ સાથે બનાવવામાં આવ્યું છે. ગુજરાતના કુલ બે લાખ અઢાર હજાર જેટલા શિક્ષકોને ત્રણ તબક્કામાં સીપીઆર તાલીમ અપાઈ છે, જે અંતર્ગત પ્રથમ બે તબક્કામાં એક લાખ ચોસઠ હજાર જેટલા શિક્ષકોને તેમજ ત્રીજા તબક્કામાં બાકી રહેલા ત્રેપન હજાર આઠસો જેટલા શિક્ષકોએ સીપીઆર તાલીમ લીધી છે. ત્રીજી ડિસેમ્બરે યોજાયેલા પ્રથમ તબક્કામાં છ્યાસી હજારથી વધુ શિક્ષકોને, તારીખ સત્તર ડિસેમ્બરે બીજા તબક્કાની તાલીમમાં સત્તોતેર હજારથી વધુ શિક્ષકોને તેમજ ત્રીજા તબક્કાની તાલીમમાં બાકી રહેલા રાજ્યના ત્રેપન હજાર આઠસોથી વધુ શિક્ષકોને સીપીઆર તાલીમ આપવામાં આવી છે.
સાગરકાંઠા વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભાગ લેવા બાબત સાહસિક પગપાળા સાગરકાંઠા વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમમાં જોડાવા ઈચ્છતા ચૌદથી પાંત્રીસ વર્ષના અનુસૂચિત જાતિના યુવક યુવતીઓ માટે સાહસિક સાગરકાંઠા વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમનું આયોજન ભુજ ખાતે કરવામાં આવ્યું છે. આ પ્રવાસમાં જોડાવા ઈચ્છતા યુવક યુવતીઓ નિયત નમૂનાના અરજી ફોર્મમાં પોતાની વિગતો ભરી આગામી તારીખ પંદરમી જાન્યુઆરી સુધીમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બહુમાળી ભવન, ભુજ ખાતે મોકલી આપવાની રહેશે. આ ફોર્મ કચેરી ખાતેથી રજા સિવાયના દિવસો દરમિયાન મેળવી લેવાનું રહેશે. આ કચેરીના blog address D Y D O Kutch dot blog post dot com પરથી ડાઉનલોડ કરીને સંપૂર્ણ વિગતો સાથે ભરીને કચેરી ખાતે મોકલી આપવાનું રહેશે તેવું જિલ્લા યુવા વિકાસ અધિકારીની એક યાદીમાં જણાવાયું છે. નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ભારતના તમામ જિલ્લાઓમાં વિકસિત ભારત એટ the rate બે હજાર સડતાલીસ ઘોષણા સ્પર્ધાનું આયોજન કરી રહ્યું છે. બારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં પંદરથી ઓગણત્રીસ વયની વયજૂથમાં રસ ધરાવતા યુવાનો સાતમી જાન્યુઆરી પહેલા લિંક પર ગૂગલ ફોર્મ ભરી શકે છે. કેપટાઉન ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાની ટીમે પ્રથમ ઇનિંગમાં માત્ર પંચાવન રનમાં સમેટાઈ ગઈ. ભારત સામે ટેસ્ટમાં આ દક્ષિણ આફ્રિકાનો સૌથી ઓછો સ્કોર છે. ભારતે ચાર વિકેટ ગુમાવી એકસો ને અગિયાર રન કર્યા છે. રાપર તાલુકાના સહી ગામ તથા નખત્રાણા તાલુકાના જડોદર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો હતો. કાર્યક્રમમાં સરકારની જનકલ્યાણકારી યોજના વિશે ગ્રામજનોને જાણકારી આપવામાં આવી હતી અને લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.